નમસ્કાર મિત્રો, ગુજરાતમાં અત્યારે ચોમાસાનો માહોલ બરોબર જામ્યો છે અને હવામાન વિભાગે આજે અને આવતીકાલે રાજ્યના વિવિધ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરી છે, જેના કારણે ઘણા જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે આજે તારીખ છ જુલાઈના રાત્રિના રોજ ગુજરાતના કયા જિલ્લાની અંદર વરસાદ પડી શકે છે, તેમજ આવતીકાલે તારીખ સાત જુલાઈના રોજ ગુજરાતના કયા જિલ્લાની અંદર ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેલી છે તેની સંપૂર્ણ માહિતી અત્યારના વિડીયોની અંદર મેળવીએ. તે પહેલાં વીડિયો લાઇક કરી તમામ મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી દરેક સચોટ અપડેટ તમને મળતી રહે. તો આજે રાત્રે છ જુલાઈના રોજ ગુજરાતના કયા જિલ્લાઓની અંદર વરસાદ પડવાની શક્યતા છે, જેમાં બનાસકાંઠા, પાટણ, કચ્છ, અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી જેવા જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ છે તે આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓની અંદર ભારે વરસાદની સંભાવના છે, તેથી લોકોને સાવચેત રહેવાની સૂચના અપાઈ છે. આ ઉપરાંત મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, રાજકોટ, બોટાદ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, દીવ, આણંદ, વડોદરા અને નર્મદા જેવા જિલ્લાઓમાં પણ ભારે વરસાદની શક્યતા છે, જેના કારણે આ જિલ્લાઓની અંદર યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારબાદ આવતીકાલે તારીખ સાત જુલાઈના રોજ કયા જિલ્લાની અંદર ભારે વરસાદની શક્યતા રહેલી છે, જેની અંદર નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવના છે, જેના કારણે આ જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ જારી કરાયું છે. આ સિવાય અમરેલી, ભાવનગર, સુરત, તાપી અને ડાંગ જિલ્લાની અંદર ભારે વરસાદ પડી શકે છે, જેના કારણે તેમને યલો એલર્ટ હેઠળ મૂકવામાં આવ્યા છે. હવામાન વિભાગની આ આગાહીના પગલે સ્થાનિક તંત્ર દ્વારા જરૂરી પગલાં લેવાઈ રહ્યા છે અને લોકોને પણ સુરક્ષિત રહેવા અને સાવચેત રહેવા અપીલ કરવામાં આવી છે. તો હાલ આ વિડીયોની અંદર એટલું જ. વીડિયો લાઇક કરી તમામ મિત્રો સાથે શેર કરજો અને વધુ અપડેટ મેળવવા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.